મોડાસા નડિયાદ હાઈવે ઉપર આવેલ વાત્રક બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે રાહદારીઓની અવરજવર કરવામાં ભારે તકલીફ સહન કરવી પડતી હોય છે. વાત્રક બ્રિજ ઉપર અંદાજિત દસથી વધારે ખાડા પડી ગયા છે. નેશનલ હાઈવેને જોડતો તેમજ આ જે રસ્તો છે, જે રસ્તા ઉપર નગરને અડીને વાત્રક નદી ઉપર આવેલ જૂના બ્રિજ ઉપર વધુ વરસાદના કારણે તથા પાણી ભરાઈ રહેવાના કારણે ખાડા પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો અને રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો રોષે ભરાયા હતા. વાત્રક બ્રિજ ઉપર મધ્યમાં જ મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને વાહન બેલેન્સ કરવું કઠિન થઈ પડે છે, કારણ કે એક તો આ પુલ સાંકડો છે, ઉપરાંત બંને બાજુ ફૂટપાથ પણ નથી. મોડાસા નડિયાદ હાઈવે ઉપર આવેલ વાત્રક બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે રાહદારીઓની અવરજવર કરવામાં ભારે તકલીફ સહન કરવી પડતી હોય છે. વાત્રક બ્રિજ ઉપર અંદાજિત દસથી વધારે ખાડા પડી ગયા છે. નેશનલ હાઈવેને જોડતો તેમજ આ જે રસ્તો છે, જે રસ્તા ઉપર નગરને અડીને વાત્રક નદી ઉપર આવેલ જૂના બ્રિજ ઉપર વધુ વરસાદના કારણે તથા પાણી ભરાઈ રહેવાના કારણે ખાડા પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો અને રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો રોષે ભરાયા હતા. વાત્રક બ્રિજ ઉપર મધ્યમાં જ મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને વાહન બેલેન્સ કરવું કઠિન થઈ પડે છે, કારણ કે એક તો આ પુલ સાંકડો છે, ઉપરાંત બંને બાજુ ફૂટપાથ પણ નથી.